દેશભરમાં રામનવમીની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં 1100 કરોડ રામ નામ જાપનું પુસ્તક લખેલું એક મંદિર છે. સુરતનું એક એવું રામ મંદિર છે કે જ્યાં ભગવાનની મૂર્તિ અથવા ફોટાની પૂજા નથી, પણ ભગવાન રામના નામ લખેલા મંત્ર પુસ્તકોની પૂજા કરવામાં આવે છે. આ મંદિરમાં 1100 કરોડ રામ મંત્ર સ્થાપિત કરવામાં આવ્યા છે. અહીં અત્યાર સુધીમાં 1100 કરોડ મંત્ર સ્થાપિત થઈ ચૂક્યા છે. શહેરના અડાજણ પાલ રોડ પર કેબલ બ્રિજ નજીક સ્ટાર બજાર સામે આવેલા રામજી મંદિરની નજીક જ શ્રી રામ નામ મંદિરનું નિર્માણ થયું છે, જેમાં ભગવાનનો કોઈ ફોટો કે મૂર્તિ નથી, પણ માત્ર મંત્ર લખેલી પુસ્તકો છે. આ મંદિરમાં વચ્ચે વિશ્વ શાંતિ રામ સ્તંભ બનાવવામાં આવ્યો છે, જે 51 ફૂટ ઊંચો છે. આ મંદિર બનાવવા માટે શ્રી રામજી મંદિર સેવા ટ્રસ્ટે વિનામૂલ્યે જમીન ફાળવી છે. શ્રી રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્ર લેખનનું ભગીરથ કામ થઈ રહ્યું છે. આ બધી મંત્ર બુક રાખવા માટે મંદિર નિર્માણનું વિચાર્યું અને વર્ષ 2021માં ગણેશ ચતુર્થીના અવસરે મંદિરનું ખાતમુહૂર્ત થયું અને તારીખ 9/10/2022ના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રામ નામ લિખિત બુક્સની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને એ બધી બુક મંદિરમાં મૂકવામાં આવી છે. હાલમાં આ મંદિરમાં 1100 કરોડ રામ નામ અંકિત બુક સ્થાપિત કરી દેવાઈ છે. આ તૈયાર થયેલી બુકને 4 લેયરમાં બાંધીને મંદિરમાં રાખવામાં આવી છે, જેથી ખરાબ ના થાય. 1.5 લાખ જેટલા ભક્તો દ્વારા લખાયેલી 3 લાખ જેટલી બુક મંદિરમાં સ્થાપિત છે. 1100 કરોડ પછી પણ આપણે આ યજ્ઞ ચાલુ જ રાખીશું. ત્યારે આજે વિવિધ આયોજન થકી રામનવમીની ઉજવણી કરવામાં આવશે.
ઈસવીસન 1994થી લઈને મારા પિતાજી અહીંયા હતા અને હજુ છે, અને એટલે અમે અત્યારે અહીંયા રામ મંદિરે મહારાજશ્રી તરીકેની ફરજ બજાવીએ છીએ.
જી, આજે રામનવમી છે તો કઈ પ્રકારના કાર્યક્રમો છે અને કેવો ઉત્સવ છે?
આમ તો વર્ષોથી અહીંયા રામનવમી ઉજવવામાં આવે છે. લગભગ તમે અડાજણ વિસ્તારમાં તમે જોવ તો બીજું કોઈ રામજીનું મંદિર મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી બહુ રામજીનું મંદિર કોઈ છે નહીં, અને કદાચ હોય તો આટલું ભવ્ય મંદિર નથી. એટલે ખાસ કરીને રામનવમી પર અહીંયા ખૂબ વધારે પ્રમાણમાં ભીડ એકઠી થાય છે. બધા લોકો ઘણા બધા અહીંયા આવે છે. રામનવમીના દિવસે અહીંયા મંદિરમાં સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 11 વાગ્યા સુધી હનુમાન ચાલીસાના 100 પાઠનું આયોજન કરવામાં આવે છે. હનુમાન ચાલીસાના 100 પાઠ થાય છે. ત્યારબાદ રામ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. અને આ વખતે તો વિશેષ પિતાજીની આજ્ઞાથી એક વિશેષ આયોજન કર્યું છે, પ્રકાશભાઈ મહારાજની આજ્ઞાથી, કે ચંદન અક્ષત આરતીનું આયોજન છે આ વખતે. એટલે એ પણ આ મહાઆરતી થશે. અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન છે કે જેમાં લગભગ 700 થી 1000 માણસ લોકોનું મહાપ્રસાદીનું આયોજન હોય છે.
Bureau report, S24 news, Surat.